નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી, જેમાં આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે, તેમજ ત્રણ દિવસ બાદ છે તે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે, જેના કારણે લોકોને ગરમીનો વધારે અહેસાસ થઈ શકે છે. સાથે જ ઉત્તર દક્ષિણી દરિયા વિસ્તારોમાં પંદરથી વીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. તો આગળ બીજા સમાચાર આવી રહ્યા છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત હવે થઈ ગઈ. આપને જણાવીએ કે એક જૂનના રોજ છ વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થીઓને આરટીઈ અંતર્ગત પ્રવેશ અંતર્ગત અત્યારે મળી જશે. સાથોસાથ જણાવીએ કે આગામી ચૌદથી છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ પણ ભરી શકાશે, જેમાં ધોરણ એકના પ્રવેશને લઈને શિક્ષણ વિભાગે આ મહત્ત્વની જાહેરાત કરી. જ્યારે અત્યારે આરટીઈનું ફોર્મ માટે કોઈપણ વ્યક્તિ ઓનલાઈન અત્યારે ભરી શકે છે, જેને આધિકારિક અત્યારે વેબસાઇટ ઉપર જઈને તમે પણ ફોર્મ ભરી શકો છો તમારા છોકરા કે છોકરી માટે. તો ભરતીને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં પોલીસ ભરતીને લઈને રાજ્ય સરકારે અત્યારે લીલી ઝંડી આપી દીધી, જેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર છસો જગ્યા ઉપર અત્યારે ભરતી કરવામાં આવશે, જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે પોસ્ટ ઉપર ભરતી કરાશે. તો એસઆરપીની પણ એક હજાર પોસ્ટ અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે. જ્યારે આપણે જ ખાસ જણાવીએ કે જેલ મહિલા સિપાહીની પંચ્યાસી સહિત બાર હજાર પોલીસની ભરતી થશે અને એમાં પણ પીએસઆઈની ચારસો બોતેર પોસ્ટ માટે પણ અત્યારે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જોકે પીએસઆઈની ભરતીના અત્યારે નિયમોમાં ઘણા ફેરફાર પણ કરવામાં આવ્યા છે અને અત્યારે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તે અત્યારથી તૈયારીઓ શરૂ કરી દીધે. તો આગળ અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે, જેમ અમદાવાદમાં વિવાદિત હાટકેશ્વર બ્રિજ તોડી પાડવામાં આવશે. વાત કરીએ તો એએમસીએ બ્રિજને અત્યારે રિપેર કરવાને બદલે આ નવો બનાવવાનો નિર્ણય કર્યો છે, જેમાં સંપૂર્ણ બ્રિજને તોડીને નવો બનાવવા માટે ઈપીસી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું, જેમાં બ્રિજની ડિઝાઇન, બાંધકામની કામગીરી એક જ કોન્ટ્રાક્ટરને આપશે, જ્યારે અગાઉ ડિઝાઇન, બાંધકામ અને પ્રોજેક્ટ અલગ અલગ એજન્સીને કર્યું હતું. તેથી અત્યારે હાટકેશ્વર બ્રિજના સ્પારને તોડીને અત્યારે રિપેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. હોળી પહેલાં મોદી સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે અત્યારે તિજોરી ખોલી દેવામાં આવી. વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતને છેતાલીસ ટકાથી વધારીને અત્યારે પચાસ ટકા કરવામાં આવી છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી આજે કેબિનેટની બેઠકમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો આ ખાસ નિર્ણય કરવામાં અત્યારે આવ્યો છે. તો આપણા ભારતમાં બુલેટ ટ્રેન શરૂ થઈ શકે છે. સમાચાર ફરતા ફરતા આવી રહ્યા છે કે ભારત અને જાપાન વચ્ચે બુલેટ ટ્રેન ખરીદવાની વાત ચાલી રહી છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે આ મહિનાના અંત સુધીમાં ભારત જાપાન પાસેથી છ બુલેટ ટ્રેન ખરીદી શકે છે અને એમાં પણ ઈ ફાઇવ સિરીઝની બુલેટ ટ્રેન ખરીદવાનો સોદો કરશે ભારત. સાથે જ બે હજાર છવ્વીસમાં જૂન જુલાઈ મહિનામાં ગુજરાતના પ્રથમ ટ્રેન શરૂ કરવાની દિશામાં રેલવેનો આત્મવિશ્વાસ અત્યારે આપણા ગુજરાત તરફ વળી રહ્યો છે. શું આ અંગે કોઈ તમારું નિવેદન છે કે આપણા ગુજરાતમાં બુલેટ ટ્રેન શરૂ થવી જોઈએ કે ના થવી જોઈએ, તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા ઉપર ગઈકાલે બપોરે ગુજરાતમાં પ્રવેશ કરી હતી અને એમાં રાજસ્થાનથી ત્રણ વાગ્યે ઝાલોદમાં આ પ્રવેશ થયો હતો અને એમાં આગામી ગુજરાતમાં ચાર દિવસ સાત જિલ્લાઓમાં ચારસોથી વધુ કિલોમીટર આ યાત્રા થશે અને એમાં ભારત જોડો ન્યાય યાત્રાનું ફોકસ ગુજરાતના આદિવાસી વિસ્તાર ઉપર જ છે અને આ કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા એના અત્યારે પ્રયાસ દેખાઈ રહ્યા છે આપણને. તો હમણાં વાત કરીએ એમ ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે અત્યારે પંચ ટૂંક સમયમાં તારીખો પણ જાહેર કરવામાં આવશે. એવામાં અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચારસો પાર કરાવવાનો અત્યારે આંકડો અને નારો પણ આપ્યો છે અને એમાં પહેલાં બિહારમાં નીતિશ કુમાર ગઠબંધન કરીને એનડીએની સ્થિતિ મજબૂત પણ કરી અને આ પછી ઓડિશામાં લગભગ પંદર વર્ષ પછી તેના જૂના સાથી અને સત્તારૂઢ બીજુ જનતા દળ બીજેડી સાથે ગઠબંધન કરવા અત્યારે મોદી સરકાર જઈ રહી છે. તો આગળ ડુંગળી વિશે વાત કરીએ તો ભારત સરકારે અત્યારે ડુંગળીની નિકાસ ઉપર લગાવેલા પ્રતિબંધોને હળવા કરવાની શરૂઆત કરી છે અને એમાં ઘરેલું માર્કેટમાં ડુંગળીનો સપ્લાય રેગ્યુલર થતાં અને ડુંગળીની કિંમતોમાં ઘટાડો થતાં સરકારે આ નિર્ણય લીધો છે, જેના કારણે અત્યારે આપણા પાડોશી દેશોમાં ડુંગળીની કિંમતોમાં ઘટાડો થશે. તેમજ તાજેતરમાં કેન્દ્ર સરકારે ભૂટાન, બહેરીન અને મોરેશિયામાં ડુંગળી મોકલવા માટે અત્યારે પરવાનગી પણ આપી છે. જેથી વિદેશમાં વેપાર મહાનિદેશક ચાલકે એક નોટિફિકેશન બહાર પાડ્યું, જેમાં કહેવામાં આવ્યું છે કે ભૂટાન, મોરેશિયસ અને બહેરીનમાં હવે ડુંગળીની નિકાસ ઉપર કરી શકાશે.
જેથી આપણા ભારતમાં છે તે ડુંગળીના ખેડૂતોને છે તે ભાવ ઘટતા જોવા મળશે, જેથી ગરીબોની કસ્તુરી મોંઘી થઈ જશે.
બીજા સમાચારની વાત કરીએ તો મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં યોજાનાર ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા અંગે મીડિયાને નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ગુજરાતમાં ધોરણ દસ અને બારની સામાન્ય વિજ્ઞાન પ્રવાહની તેમજ ગુજકેટની પરીક્ષા શાંતિમય અને પ્રફુલ્લિત વાતાવરણમાં યોજાય તે માટે પરીક્ષા બોર્ડે અત્યારે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે અને આગામી તારીખ અગિયારથી બાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ધોરણ દસ બોર્ડની પરીક્ષાઓ યોજાનાર છે. જેમાં અત્યારે રાજ્યભરમાં આપણે જણાવીએ કે નવ લાખ સત્તર હજાર છસો સત્યાસી વિદ્યાર્થીઓ ભાઈ બહેનો પરીક્ષા આપશે આ બોર્ડની. તો સરકારી કર્મચારીઓને પડતર પ્રશ્નોને લઈને અત્યારે પેન ડાઉન કાર્યક્રમ જાહેર કરાયો હતો, જેના પગલે સરકાર હવે જાગી છે. વાત કરીએ તો સરકારે આ તમામ ખાતાઓના વડાને અત્યારે સૂચના આપી, જેમાં કર્મચારીઓ વિરોધનો કાર્યક્રમ જાહેર કરે તે પહેલાં પગલાં લેવા આ આદેશ સામાન્ય વહીવટ વિભાગે જાહેર કર્યો છે અને આંદોલન સંદર્ભે પણ પગલાં ભરવા તાકીદ કરાઈ છે. જ્યારે પોતાની કચેરીમાં કર્મચારીઓ કોઈપણ પ્રકારનો કાર્યક્રમ આપે તો નિયમ અનુસાર પગલાં લેવા ત્યારે આદેશ આપવામાં આવ્યા છે. તો અત્યારે ભાવનગરના શેત્રુંજી ડેમનું ઓવરફ્લો થતું પાણી દરિયામાં વહી જતું અટકાવવા માટે શેત્રુંજી નદીના પટના સરતાતર નજીક ડેમ બાંધવાની અત્યારે માંગ ઉઠી છે. જ્યારે આ ડેમ બનાવવામાં આવે તો આ વિસ્તારમાં વીસથી વધુ ગામોમાં વધતા ક્ષારનું પ્રમાણ અટકી શકે છે અને અત્યારે ખેતીને પણ ફાયદો થશે. મહત્વનું એ છે કે આ અંગે વિધાનસભામાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ કામગીરી ન થતાં શેત્રુંજી ડેમનું ઓવરફ્લો પાણી દરિયામાં વહી જાય છે. ત્યારે બંધ બનાવીને પણ આ પાણી રોકવામાં આવે તેવી અત્યારે ખેડૂતોની માંગ ઉઠી છે. શું આ અંગે કોઈ તમારું નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો ગુજરાત યુનિવર્સિટીમાં આગામી નવા શૈક્ષણિક વર્ષથી છ ઓનલાઈન કોર્સ શરૂ કરવાની અત્યારે સત્તાવાર જાહેરાત કરવામાં આવી, જેમાં નવા શૈક્ષણિક સત્ર ત્રણ યુજી અંડર ગ્રેજ્યુએટ અને ત્રણ પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ શરૂ કરવામાં આવશે. જ્યારે આ ઓનલાઈન કોર્સમાં બે વખત વિદ્યાર્થીઓનો પ્રવેશ આપવામાં આવશે, તેમજ પ્રવેશથી લઈને પરીક્ષા સુધીની તમામ પ્રક્રિયા ઓનલાઈન જ રહેશે, જેમાં ત્રીસ ટકા ઇન્ટરનલ અને સિત્તેર ટકા એક્સટર્નલ પરીક્ષાની પદ્ધતિ આ ગુજરાત યુનિવર્સિટીમાં લેવામાં આવશે. તો આગળ આતંકવાદને લઈને સમાચાર આવી રહ્યા છે, જેમાં બેંગલુરુમાં આતંકી સંગઠન લશ્કર એ તૈયબાના આતંકીઓને લઈને એનઆઈએનો તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. જેમાં લશ્કર એ તૈયબા જેલના કટ્ટરપંથીકરણ કેસમાં એનઆઈએને દરોડા પાડ્યા હતા અને એમાં સાત રાજ્યોના એનઆઈએના અનેક સ્થળોએ દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી છે. એમાં ગુજરાત ઉપરાંત કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ અને પશ્ચિમ બંગાળમાં પણ અત્યારે એની તપાસની હાથ ધરવામાં આવી છે.
તો કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે, જેમાં માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આપ્યું રાજીનામું અને લાડાણી અર્જુન મોઢવાડિયા જૂથના તેઓ નેતા માનવામાં આવે છે. જ્યારે મોઢવાડિયાએ ગઈકાલે કેસરીયો ધારણ કર્યો છે, ત્યારે આજે તેના જૂથના નેતા અરવિંદ લાડાણીએ પણ કોંગ્રેસનો છેડો ફાડ્યો અને માનવામાં આવે છે કે ટૂંક સમયમાં તેઓ ભાજપમાં જોડાશે. તો ગાયક કલાકાર કિંજલ દવેની અત્યારે મુશ્કેલીમાં વધારો થયો છે, જેમાં ચાર ચાર બંગડી ગીતથી પ્રખ્યાત થયેલ કિંજલ દવેનો અત્યારે વિવાદ વધ્યો, જેમાં કિંજલ દવેના ગીત ઉપર હાઈકોર્ટે અત્યારે સ્ટે લંબાવ્યો છે, જેમાં હવે કિંજલ દવે છવ્વીસ માર્ચ સુધી ચાર ચાર બંગડી ગીત ગાઈ શકશે નહીં અને રેડ રિબોન એન્ટરટેનમેન્ટ દ્વારા સેશન કોર્ટના ચુકાદાને અત્યારે હાઈકોર્ટમાં પડકાર્યો હતો. અગાઉ સેશન્સ કોર્ટે કોપીરાઇટનો દાવો કરતી અરજી પણ ફગાવી હતી, જ્યારે હાઈકોર્ટમાં અપીલ બાદ કોર્ટે કિંજલ દવેને જાહેરમાં ગીત ગાવા ઉપર રોક લગાવી દીધી છે અને છવ્વીસ માર્ચે આ અંગે વિગતવાર અત્યારે સુનાવણી હાથ ધરવામાં આવશે.